જ્યાં હું અહીંયા નકરો મફતનું જ ગોતતો હોય, મફતિયો એ પૂરેપૂરો મફતિયો. જો
એટલે તારો તો હવા પૂરી તો હવા વહી ગઈ ગાડી એટલે મેં કીધું હવા ક્યાં ગઈ?
છે ને, એ કે હવા પૂરી તો એ કે હવા નીકળી ગઈ કે હવે શું કરવાનું એ કે. હા, હવા પૂરે તો હવા જાય કે ભાઈ પૂરા હવા. Hello everyone, good morning, welcome back to my new vlog. કેમ છો તમે બધા મિત્રો? તો ચાલો અત્યારે આવી ગયા આપણે સવાર સવારમાં દુકાને. દુકાને આપણે લઈ લીધું એક બાપુ લોટી. તો ચાલો આને ઉપાડીને આપણે નાખી અંદર. અંદર નાખી દીધું અને લીપુની લીપમાં બેસી ગયા એટલે પછી જન્નત જ જેવું લાગે. કેમ કે નીચે લીપ જાય સુડ સુડાડી નીચે. ચાલો મિત્રો, હવે આપણે આવી ગયા હતા કપડા સ્ટેન્ડ લેવા ગોડાઉનમાં. તો કપડા સ્ટેન્ડને આપણે કાઢી લીધા. ચાલો હવે આપણે નીકળી છીએ હવે. અત્યારે અહીંયા ચાલુ છે ફૂલ પાસ કુલર. તો ચાલો આપણે કપડા સ્ટેન્ડને કાઢી લીધા ને હવે આપણે નીકળી. અને અત્યારે ગરમીનો ફૂલ માહોલ છે તો આપણે કરી નાખ્યો હેર કુલર ચાલુ અહીંયા ફૂલ ફાસ્ટ બમ બમાટી. ચાલો મિત્રો, તો હવે આપણે પહોંચી ગયા છીએ ઘરે અને ચાલો હવે આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ. તો ચાલો હવે સૌથી પહેલાં આપણે જમવાનું હોય તો જમી લે આપણે અને મળી થોડીક વાર પછી. ત્યાં સુધીમાં તમે બધા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દો લાઈક, કોમેન્ટ કરો, તમારા ભાઈને સપોર્ટ કરતા રહ્યો. ચાલો જમી લો. તો મિત્રો હવે આ ચાલો આપણે જમીને થઈ ગયા છીએ હવે કમ્પ્લીટ. અને ચાલો હવે આપણે જાય છીએ ઠંડુ બંડુ પીવા, થોડાક બારે બારે જતા આવી. અને ત્યાં આપણા જતીનભાઈ બેઠા છે હોટલે. તો ચાલો. તો મિત્રો આપણા હાવજને કીક મારીને કરી નાખ્યો ચાલુ અને હાવજ થઈ ગયો ફૂલફાસ હવે ગરમ. તો ચાલો આપણા હાવજને લઈ અને હવે આપણે જઈ હોટલે. મફતની હવા પુરાવા બેસી ગયો પંપે.
अभी मजा आएगा ना भिड़ो।
જો એક ટાયરમાં ફૂલ કરીને બેસી ગયો એ. જ્યાં હું અહીંયા નકરો મફતનું જ ગોતતો હોય, મફતિયો એ પૂરેપૂરો મફતિયો. જો
એટલે તારો ડો હવા પૂરી તો હવા વહી ગઈ ગાડી એટલે મેં કીધું હવા ક્યાં ગઈ?
છે ને, એ કે હવા પૂરી તો એ કે હવા નીકળી ગઈ કે હવે શું કરવાનું એ કે. હા, હવા પૂરે તો હવા જાય કે ભાઈ પૂરા હવા. આવા હે આવા, શું કરવું હવે આ લોકોનું અમારે. જો હા તો મિત્રો આપણે આવી ગયા છીએ હોટલે બેસવા. હવે આપણે બેઠા ગયા અહીંયા અંધારામાં કરીને. જો આપણા જતીનભાઈ આવી ગયા છે. જતીનભાઈ હવે સોળા બોળા મંગાવીને પીવડાવશે, બરોબર. તો ચાલો સોળા બોળા પી અને પછી હવે ભાગી અહીંથી હવે, કેમ કે અત્યારે વાગી ગયા છે હવે 11:30.
11:45 થયા, તો હવે આપણે કયું ના બેઠા હતા હવે. તો હવે ઠંડુ બંડુ પીએ અને પછી હવે આપણે ભાગીએ હવે. જતીનભાઈને ભાઈ થઈએ મોડું હવે, પછી સવારમાં કામ બામે જવાનું હોય આપણે, થાયકા બાયકા હોય એટલે. તો ચાલો સોડા બોડા પીને પછી આપણે નીકળીએ હવે. શું કેવું જતીનભાઈ તમારું?
હા બરોબર, સોડા પીને નીકળે ને ભાઈ.
તો ચાલો હવે ઠંડુ બંડુ પીને હવે ડાયરેક્ટ પછી ભાગીએ આપણે.
મળી કાલે.